નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live News માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. Vadodara શહેર પોલીસ દ્વારા નવાયાર્ડ વિસ્તારમાં સર્ચ ઓપરેશન. ગેરભારતીઓને ગેરકાયદેસર રીતે રહેતા 200થી વધુ બાંગ્લાદેશીઓ શંકાસ્પદ યુવાનોને પોલીસે ડિટેઇન કરી. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં ગત તારીખ 22મી એપ્રિલના રોજ થયેલા આતંકવાદી હુમલામાં 27 ભારતીયોએ જીવ ગુમાવ્યો હતો. આ ઘટના બાદ ભારત સરકાર એક્શનમાં આવી હતી. પહેલગામ આતંકવાદી હુમલા બાદ ગુજરાતમાં પણ હાઈ એલર્ટ છે, ત્યારે ગુજરાતમાં ગેરકાયદે ઘૂસણખોરી કરી વસતા બાંગ્લાદેશીઓ સામે ગુજરાત પોલીસે લાલ આંખ દાખવી છે. Vadodara પોલીસે ઓપરેશન ઘૂસણખોરી હાથ ધરી શહેરના તમામ પોલીસ સ્ટેશન વિસ્તાર, હદ વિસ્તારમાં વધુને તપાસ હાથ ધરવામાં આવી હતી. ત્યારે Vadodara શહેરના નવાયાર્ડ ખાતે પોલીસનું સર્ચ ઓપરેશન કરવામાં આવ્યું, જેમાં જોઈન્ટ પોલીસ કમિશનર લીના પાટીલ, Vadodara શહેર પોલીસ ડીસીપી ઝોન 1 જુલી કોઠિયા, અજય ગઢવી, ગોરવા પીઆઈ કે એન લાઠિયા, ગઢવી, ફતેહગંજ પીઆઈ સહિત પોલીસમાં જવાનો દ્વારા નવાયાર્ડ વિસ્તારમાં રહેતા ગેરભારતીઓને ગેરકાયદેસર રીતે રહેતા શંકાસ્પદ બાંગ્લાદેશી યુવાનો, 200થી વધુ યુવાનોને ડિટેઇન કરતી ફતેગંજ પોલીસ સ્ટેશન ખાતે ત્યાં નવાયાર્ડના ગેરભારતીઓ અને ગેરકાયદેસર રીતે રહેતા 200થી વધુ બાંગ્લાદેશીઓ, વધુ શંકાસ્પદ યુવાનોને ડિટેઇન કરી તેમની પૂછપરછ અને તમામ પ્રકારના પુરાવાઓ એકત્રિત કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.